અમે આવનારા દિવસની અંદર જરૂર પડશે તો ગાંધીનગર પણ જવું પડશે તો જઈશું અને આ આંદોલન ઉગ્ર બનશે અને ધરણા પર બેસીશું. એ લોકોએ કોઈ પણ રીતે પોલીસનો ઉપયોગ કરીને ડરાવીને ધમકાવીને અમારી પાસેથી એક જમીન લઈ લેવાનો ઈરાદા સાથે આ સરકાર આવે છે, પણ કોઈ પણ હિસાબે આ જમીન અમને આપીશું નહીં.
આ જે પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટને લઈને સમગ્ર જે લડત જે ચલાવી રહ્યા છે તેમાંના એક આગેવાન પિન્ટુ ભીલ છે, એમની સાથે વાત કરશું. પિન્ટુભાઈ, ખાસ કરીને આ મુદ્દાને લઈને તમે જે શરૂઆત કેમ કરી હતી વિરોધ પ્રદર્શન?
આ લોકોએ શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં તો એવી રીતે આવ્યા હતા કે સૌથી પહેલા તો જે હાઇડ્રો પ્રોજેક્ટના સર્વે માટેના જે કેવડિયાથી આ લોકો આવ્યા હતા અને પછી તેમને ગામના લોકોને ખબર પડતા ગામ લોકો વિરોધ કરતા એ લોકોએ મામલતદાર સાહેબ સાહેબ સાથે પણ આવ્યા હતા અને એ જ રીતે પછી એમને પણ વિરોધ કર્યો હતો, મામલતદાર સાહેબ જોડે આવ્યા હતા. ત્યારે ફરી પણ મોટા પાયે એ લોકોએ લગભગ દોઢસો બસો પોલીસનો કાફલો સાથે લઈને જે વાડિયા દબ્બા, આમતા, ખુખરા, નિશાણા, જે સાંકડીબારી, ઘનિયારબારી, અંદાજે અઢાર જેટલા ગામોનો જે એક અંદાજ છે, એ તો ફક્ત અઢાર ગામનો જે એક અમે ટાર્ગેટ કાઢ્યો છે. એ લોકોએ ચોક્કસમાં અમે પૂછવા જઈએ કલેક્ટરને તો એ પણ અમારી પાસે આંકડો નથી એમ કહે છે. તો શું કલેક્ટરને પણ ખબર નથી કેટલો વિસ્તાર જવાનો છે, કેટલા ગામ જવાના છે, કેટલો જે ખાનગી જમીન જવાની છે, કેટલી જંગલની જમીન જવાની છે? તો ખરેખર કલેક્ટર બી આમાં કંઈક ના કંઈક રીતે આમને ગુડ મોડ ફરવે છે. તો આ જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે આમને બહુ નુકસાનકારક છે અને આવનારા દિવસની અંદર આ લોકોએ જે પાછા ફરી સર્વે કરવા આવશે અથવા પ્રોજેક્ટ કરવા માટે આવશે તો અમને ચોક્કસ વિરોધ કરીશું અને કોઈ પણ હિસાબે કોઈ પણ રીતે અમે આ જમીનને આપવા માંગતા નથી. અમે મરી જવા તૈયાર છે પણ આ જમીન છોડવા માંગતા નથી. એટલા માટે અમે આજ આ સભા કરી છે અને અમને કોંગ્રેસની પૂરી ટીમ ગુજરાતની નહીં પરંતુ દિલ્હીથી પણ લોકો આવી ચૂકેલા છે અમારી મુલાકાતે, અમારા દુઃખ સમજવા માટે, તો એના માટે આભાર માનીએ છે. અને આવનારા દિવસની કેવી રીતે લડત લડત લડીશું એ તો અમારી સંઘર્ષ સમિતિ એ નક્કી કરશે. અમે બધા ગામડે ગામડે ફરીશું, લોકો સુધી અવાજ જે એક સંદેશ પહોંચાડીશું, ખબર લેશું, પછી એમને અમને કેવી રીતે એકઠા કરીશું, કેવી રીતે જાગૃત કરીશું, એ આખો પ્લાન તો પછીની તૈયારની વાત છે. પણ હાલ અમે કોઈ પણ હિસાબે આ જમીન આપવાના નથી અને નથી અને નથી.
જો કદાચ તમે કહો છો કે વિરોધની વાત, પરંતુ જે રીતે આટલો મોટો જો પ્રોજેક્ટ આવે અને સરકાર તરફથી એવું કહેવામાં આવે કે સ્થળાંતર તમારું જે છે કે પછી જમીનનો પ્રશ્ન છે કે નોકરીનો પ્રશ્ન છે, એ પ્રશ્ન હલ કરવામાં આવે, તમારી માંગણીઓ જો સરકાર હલ કરે તો આ પ્રોજેક્ટને મંજૂરી આપશો કે નહીં આપો તમે ગ્રામજનો?
જો એમાં એમને પૂછવામાં આવે છે રોજગારી તો કઈ રીતની રોજગારી, તો રોજગારી કઈ રીતની આપવાના એ પણ એ લોકો અમને કહેતા નથી.
નોકરી આપવાની વાત કરે છે તો કઈ રીતે એ પણ અમને કહેતા નથી. તો શું કેવી રીતે અમે માની લઈએ કે આ નોકરી આપવાના છે અથવા રોજગારી આપવાના છે? આ આમને એક ભોળવવાની, એક અભણ અને ગરીબ હોવાના કારણે આ લોકોને જે છેતરપિંડી કરીને એમની પાસેથી જમીન લઈ લેવાનો એક ઈરાદો છે આ લોકો સરકારનો. તો અમે ખરેખર આ જમીન કોઈ પણ હિસાબે આપવાના નથી. અને આમને જે રીતે આજે આ લોકોએ કોંગ્રેસની આખી ટીમ આમને મદદ કરવા માટે આવી છે, તો એ જ રીતે અમે આવનારા દિવસની અંદર પણ જ્યારે પણ જરૂર પડશે ત્યારે આ લોકો અમારી માટે આવીને ઉભા રહેવા તૈયાર છે. તો અમે આવનારા દિવસની અંદર જરૂર પડશે તો ગાંધીનગર પણ જવું પડશે તો જઈશું અને આ આંદોલન ઉગ્ર બનશે અને ધરણા પર બેસીશું અને આગામી દિવસની અંદર રણનીતિ છે અમે ઘડવાની તૈયાર કરી દીધી છે.
આ પ્રોજેક્ટના કારણે તમને શું શંકા છે કે તમારા વિસ્તારમાં સ્થળાંતર થશે, લોકોની રોજગાર, તમને શું મનમાં વિચાર શું છે? કારણ કે હજુ કોઈ પ્રોજેક્ટને લઈને કોઈ બ્લુ બ્લુ પ્રિન્ટ નથી આવી, પણ તમને શું શંકા છે?
આ પ્રોજેક્ટની અંદર એમને કલેક્ટર સાહેબને જે તે દિવસે સભા કરવામાં આવી હતી જાહેરમાં, ત્યારે પૂછતા હતા કે જમીન આમને કેટલી આપશો અને કેવી રીતે આપશો અને અમારી ગ્રામ પંચાયતની મંજૂરી પણ નથી લીધી. તો એ કલેક્ટર સાહેબ એ ગુડ ગુડ જવાબ આપતા હતા. અને જમીન જમીન અમે માંગવ જે અમારા માટે જે અમારા વિસ્તારના ગામડા જવાના છે એના માટે જમીન માંગણી કરીએ છીએ, એમાં એક પણ ઇંચ જમીન આપવા માટે એ લોકો તૈયાર નથી અને એક પણ રૂપિયા આપવા માટે, વળતર આપવા માટે પણ તૈયાર નથી. પણ આમાં આમને ભોળવી નાખીને આમને એ લોકોએ કોઈ પણ રીતે પોલીસનો ઉપયોગ કરીને ડરાવીને ધમકાવીને અમારી પાસેથી એક જમીન લઈ લેવાનો ઈરાદા સાથે આ સરકાર આવે છે, પણ કોઈ પણ હિસાબે આ જમીન આમને આપીશું નહીં.
જે સંઘર્ષ સમિતિ જે બનાવી છે એ કઈ રીતે કામ કરી રહી છે, કેટલા લોકો અત્યારે છે કે અને આજે તમને કઈ કઈ રાજકીય પાર્ટીનું સમર્થન મળી ચૂક્યું છે અને સંઘર્ષ સમિતિ કઈ રીતે કામ કરી રહી છે, ખાસ તો વાત કરીએ.
ખાસ સંઘર્ષ સમિતિ અમે અમને જ બનાવી છે, તો સંઘર્ષ સમિતિના મારફતે દરેક ગામના બે થી ત્રણ વ્યક્તિએ લીધા છે અને તમામ ગામના લોકોને બે થી ત્રણ વ્યક્તિ લઈ લઈને એમને ગામના ત્રણ વ્યક્તિને ગામની જવાબદારી સોંપવામાં આવી છે. અને તમે ઘરે ગઈને ઘરે ઘરે જઈને સમજાવો, લોકોને કહો કે આ જે જે આપણા વિસ્તારમાં જે પરિસ્થિતિ ઊભી થવાની છે એના માટે આપણે બધા એક થવાનું છે, લડવાનું છે અને લડવી લડવું છે તો કેવી રીતે લડવાનું છે એ તૈયારી અમારી છે. અને અમે જોયેલું છે, અમારે જે કેવડિયા કઈ બહુ દૂર નથી, દસ પંદર કિલોમીટરની અંદર આવેલી છે. અમારી આદિવાસીની જમીન એ લોકો ખોટી રીતે આ જે કંઈક લારી ઊભી કરી નાખે છે એમને પણ તોડી ફાડી નાખવામાં આવે છે, જેસીબી મશીન લગાવીને એમને જે હટાવી દેવામાં આવે છે અને મકાનો તોડી નાખવામાં આવે છે. તો ખરેખર આ જ પરિસ્થિતિ અમારી પણ ઊભી થવાની છે. એના માટે આવનારા દિવસની અંદર અમે ખૂબ આક્રોશ થઈને લડવા માટે એક તૈયાર થઈ ગયા છે અને અમે જમીન આપીશું નહીં ને નહીં.
તમે જોયું કે આ જે સંઘર્ષ સમિતિ છે એના આગેવાન છે પિન્ટુ ભીલ, તેમનું કહેવું છે કે કોઈ પણ ભોગે તેઓ પોતાની જમીનો આપવા માંગતા નથી. એટલે કે જે આ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લાનો જે નસવાડીનો વિસ્તાર છે તેના અંતરિયાળ વિસ્તાર છે, એ વિસ્તારની અંદર એક હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવનાર છે, જેને લઈને હજુ સર્વેની જે પ્રાથમિક તબક્કાની કામગીરી શરૂ થઈ હતી તે પહેલાં જ ગ્રામજનો તેનો વિરોધ કરી રહ્યા છે. લગભગ અંદાજિત અઢાર ગામોના આદિવાસી વિસ્તારના લોકો આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં જે આ સંઘર્ષ સમિતિ છે અને કોંગ્રેસ દ્વારા કેવા કાર્યક્રમો આ વિસ્તારમાં થાય છે. પરંતુ આજે જે કોંગ્રેસે કાર્યક્રમ કર્યો હતો તેની અંદર લોકોએ આવીને પોતાના જે પ્રશ્નો છે તેની પણ રજૂઆત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Chhotaudepur.